દેવ કી જય, સનાતન ધર્મ કી જય, સુરજ ભારતી મહારાજ કી જય, પધારેલા સર્વે હરિગુરુ સંત કી જય, ભજન કરાવે એના કુટુંબ પરિવારનો જય. આજના આ મંગલમય એવા કાર્યક્રમ લખ્યું છે કે જે ભૂમિ ઉપર સંત પાવ ધરતા એ ભૂમિ તીર્થ બની જતા, અને એ આ તીર્થની અંદર જે મહિમા છે, આ તીર્થનો જે આપણને આનંદ મેળવવાનો છે, જે આનંદ લેવા માટે અહીં પધાર્યા છે, આપવા માટે પધાર્યા છે, એવા મહાપુરુષોનું જ્યારે આપણે વંદન કરતા એમને યાદ કરીએ તો અમારે વીરપુર નિવાસી કેશવદાસજી બાપુ, કોકલિયાળા નિવાસી અમારે વિરમરામજી મહારાજ, આ જગ્યામાં જે પૂજા અને સેવા આપી રહ્યા છે એવા મહાપુરુષ ભગવા ભેખધારી ભગવાન સાહેબ શ્રી, પૂજ્ય સંત માતા, અમારે ધનરાજભાઈ જગાણા ભક્ત મંડળ, આમ તો એમનું નામ બહુ જોરદાર પાડેલું છે વડીલોએ, જેવું નામ છે ને એવા એમના ગુણ જ છે, ધન ધન. હા, આજ ગામના હરિગુરુ સંતો, માતાઓ, બહેનો, બાળકો, દરેકના હૃદયમાં બિરાજમાન એક ના એક પરમાત્માને મારા જય ગુરુદેવ. સંત મહાપુરુષોએ વાત કરી છે કે જબ તક रहेगी ये जिंदगी फुर्सत मिले नहीं काम से, कुछ ऐसा समय निकालो और प्यार કરી લો શ્રી રામ સે. પરમાત્માને ભજવા સિવાય કોઈ સંત મહાપુરુષોએ વાત નથી કરી. પણ આપણને એક પ્રશ્ન થાય કે આપણે પરમાત્માને કેમ ભજવો, પરમાત્માનું નામ સ્મરણ શા માટે? પણ આ જીવ જ્યારે આ વિશ્વની અંદર આવ્યો ને ત્યારે પરમાત્માને એક વચન આપીને આવ્યો છે, અને એ વચનનું પાલન અહીં થયેલું છે. મહાપુરુષની જે સમાધિ પૂજાય છે એ મહાપુરુષે વચનનું પાલન કર્યું છે કે મૂળ વચનની ક્રિયા કરે નાગો ભૂખો કબુ ન મરે. મૂળ વચનની ક્રિયા કરે પદમ લક્ષ્મી એના પગ તળે ફરે. મૂળ વચનની ક્રિયા કરે તો આ પાંચ તત્વનો દેહ ગમે તો ના પડે, અને મૂળ વચનની જો ક્રિયા કરે અને પછી આ દેહ પડે ને તો એને ધૂપ ધજા ને શ્રીફળ ચડે ચડે ને એ મહાપુરુષની જગ્યા અહીં પૂજાઈ રહી છે. અને એ ભજન, એ વચન સ્વીકારવા માટે પરમાત્માએ આપણને મનુષ્યનો અવતાર આપ્યો છે. આગળ સાહેબશ્રીએ બહુ સરસ વાત કરી કે 84 લાખ યોની જીવ જે છે એમાં સર્વશ્રેષ્ઠ કોઈ અવતાર હોય, પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય, તમારે ચાહે વિશ્વમાં કોઈ પણ ક્ષેત્રે તમારે સમર્થ બનવું હોય, ડોક્ટર બનો, વકીલ બનો, એન્જિનિયર બનો, સંત બનો, સાધુ બનો, કે તમારે જે બનવું હોય બનવા માટે ફક્ત ને ફક્ત મનુષ્ય અવતાર છે. અને એ જ અવતારે બનાય, બીજા કોઈ અવતારે બનાતું નથી. કારણ કે બીજો કોઈ અવતાર છે ને એ બધો પરાધીન છે. કોઈ બોધે ત્યારે બંધાઈએ, કોઈ છોડે ત્યારે છૂટે. અને આ તો એકવાર પરમાત્માએ આપણને આઝાદ કરી અને આ ભૂમિ ઉપર મોકલ્યા છે. આ સંતોના જે વચનો છે એ વચનો જો આપણને પાલન થઈ જાય, વચન આપણને સમજાઈ જાય કે સંત અને સદગુરુએ કયો વચન આપ્યો છે આપણને, એ વચન સમજવા માટે આ સંતોએ આ બધી વ્યવસ્થા ગોઠવી છે. આ સંત મેળાવડા, ભજન, સત્સંગ, કીર્તન શા માટે છે અને આ મનુષ્ય માટે જ કેમ? આજ સુધી આ મહારાજોને પૂછો કે કોઈ કવિઓને પૂછો કે તમે વનમાં જઈ, બગીચામાં જઈ કોઈ વનરાઈને સત્સંગ સંભળાયો છે? કોઈને 100, 200, 500 ગાય કે ભેંસનો તબેલો હોય, તબેલામાં કોઈ મહાપુરુષે જઈને સત્સંગ કર્યો છે? હા, આમ આ બધું મનુષ્યને જ કેમ? મનુષ્ય ભૂલો પડ્યો છે. અહીં આયા પછી એ ભૂલો પડ્યો છે. સતો પરમાત્મા દયાળુ છે. પરમાત્માએ આપણા ઉપર કૃપા કરી છે અને કૃપા કરી અને આ સંત અને ફરિશ્તાઓને આ જગતની અંદર મોકલ્યા કે તમે જાઓ અને આ જગતનો જીવ જે હરિનું નામ ચૂકી ગયો છે, જે વિસરાઈ ગયું છે, એને તમે જઈને યાદ કરાવો, એને વચન બક્ષિસ કરો, નામ બક્ષિસ કરો. અને એટલે આ સંતો આવે અને આ ટકોરા મારી રહ્યા છે. પણ ટકોરો કોને લાગે બાબુભાઈ?
કે ચિત્ત ચટક લાગ્યા વિના મળે નહીં કીર્તાર. ઈયળની ભમરી બને તો પછી આ નરને કેટલી વાર. ઈયળ ભમરી ખરી ને, એ ભમરી જ્યારે ઈયળને ઉઠાવવા જાય ત્યારે એને ડંખ મારે. બે પ્રકારની ઈયળ હોય, એક નુગરી હોય, એક ચેતન હોય. ભમરી જ્યારે ઈયળને ડંખ મારે એટલે એમને એમ ઢાફલી થઈને પડી રહે, અલજ નહીં. બીજી વાર ડંખ મારે ના હલે, પછી ઈયળ એને છોડી દે. ભમરી એ ઈયળને છોડી દે, એને ખબર પડી જાય કે આ દાલદરમાં રહ્યું નથી. અને જે ચેતન ઈયળ છે એને જ્યારે ડંખ મારે ને એટલે બે ત્રણ ગુલટ મારી જાય. ગુલટ મારી જાય એટલે એને તરત ઉઠાવી લે. ઉઠાવીને એના ઘરમાં લઈ જઈને એને ગુંજન કરે. ઢોલકવાળા ભાઈને કે હાજર રહેજો, મારે ઘણી વાર આવું કહેવું પડે છે કે આપણે બોર્ડર ઉપર જે આર્મી મૂકી છે ને, એના 8 કલાકની ડ્યુટી હોય ને એટલે એને ખબર રાખીને જ ઊભું રહેવું પડે. ચાહે હિલચાલ થાય કે ના થાય, પણ ખબર તૈયાર રાખવી પડે. ગમે ત્યારે ભડાકો કરવાનો થાય અને હિલચાલ થયા પછી હોગવા જાય મેળ આવે નહીં, ચિયો કે એને દરબી દે. એટલે આપણા આપણી ડ્યુટી ઉપર હાજર રહેવું પડે, એમ તૈયાર. ભલે પછી બાથામાંની ખોલવું પડે ના ખોલવું પડે, પણ આમ પણસ ખેંચી જ રાખવી. એટલે આ ઈયળ ખરી ને, એને એના ઘરમાં લઈ જઈને એના પૂરે મોરે ગુંજન કરે અને પછી એને બે પોખ આવે. પોખ આવે ને એટલે પછી ઉડવા લાગે, એને ઉડાડે. સદગુરુ જ્યારે આ ટકોરા મારે, આપણને નામ અંદર ડોસી ડોસી અને આપણને નક્કી કરાવી દે અને એવું નામ આપી દે, અનામી નામને જાણ્યા વિના તારો આવે નહીં અંતરે, અનામી નામને જાણ્યા વિના. આ એક નામ આપી દે આપણને, એવું એક અનામ નામ પડ્યું છે. એ નામ જ્યારે આપણને સમજાઈ જાય પછી સદગુરુ આપણને ઓળખાવી દે. ઓળખ કોની કરાવે? આપણી કરાવી દે. કારણ કે આપણે છે ને એ પડસાયાથી ભડક્યા છીએ. આ મન એવું ભડક્યું છે.
એક નગર હતું આવું, અને એમાં એક રાજાને ઘોડો હતો, અને ઘોડો બહુ પાણીદાર, કોઈને સવાર ના થવા દે. રાજાને કાયમ એની વેટ કરવી પડે, એને પાણી આપવું પડે, વરંડામાં ઉપરથી પાણી આપો, ઉપરથી ચારો આપો, કારણ કોઈ સવાર ના થવા દેતો, એટલું બધું ભડકતું હતું. એટલે આને જાહેરાત કરી, અને આવા આપણે ધનરાજભાઈ જેવા એના હશે એમ સલાહકાર કે આપણે એક કામ કરો, અને બક્ષિસ કરીએ અને જાહેરાત કરો કે આ ઘોડા ઉપર જે સવાર થાય એના ઘોડો આપણે આપી દેવો. આખું નગર ભેડું થયું, ઘોડો અંદર કોટની અંદર પૂરેલો હતો, કોઈને સવાર થવા ના દે. પછી એક છેવટના અંતે એક એવો પુરુષ આવી ગયો ચેતન, કે જે એની રગ જાણી ગયેલો, અને એને આવીને રાજાને વાત કરી કે રાજાજી, આ ઘોડો છે ને એનું મુખ સૂર્ય તરફ કરાવી દો. ઘોડાનું મુખ સૂર્ય તરફ કરાવ્યું ને એટલે આ ભાઈ હતો ને પાછળથી ગયો ને એની પીઠ ઉપર હાથ ફેરવતો ફેરવતો પૂંછડાથી જઈને લગામ ચાલીને સળપ દઈને ઉપર સવાર થઈ ગયો. અને આખા નગરમાં ચક્કર મારીને રાજા બેઠા હતા, ત્યાં આવીને ઉભો રહ્યો, ઘોડો બોલ્યો નહીં. એટલે રાજા વિચારમાં પડી ગયો કે આનું કોઈ જાદુ મંતર જુદું છે, આ ઘોડાએ કશી આમ એને હિલચાલ ના કરી. એટલે રાજાએ કહ્યું કે ભાઈ, આ ઘોડો તો તને આપ્યો, અમે શરત હતી, તું જીતી ગયો, પણ આ ઘોડો ભડક્યો કેમ નહીં અત્યારે એ તું મને કે. એટલે કે રાજાજી, આ ઘોડો છે ને એના પડસાયાથી ભડકતો હતો, અને મેં એનું મોઢું ખરું ને સૂર્ય તરફ કરાયું, એટલે એનો પડસાયો પાછળ રહી ગયો, અને પાછળથી હું આવીને એના ઉપર સવાર થયો એટલે ભડક્યો. આપણે કોનાથી ભડક્યા છીએ? આપણા જ પડસાયાથી ભડક્યા છીએ. સાહેબે સરસ વાત કરી. ઓને બીજો કોઈ નળ્યો? આપણને આપણે જ નળીએ છીએ, બીજા કોઈ નળવા વાળો છે? જો આપણે આપણને નળવાનું બંધ કરી દઈએ તો ઈશ્વર સિવાય આમાં બીજું કોઈ છે? કારણ કે સંત મહાપુરુષોએ વાત કરી છે. પણ આ વસ્તુ જાણવા માટે આપણે શું કરવું પડે? સંતોએ વાણીની અંદર પણ આપણને વેખરી કરી અને આપણને સમજાવી છે. સુરતાયો લાગી જેની ભ્રમણાયું બાગી,
સુરતાઓ લાગી જેની ભ્રમણા વાગી,
એ સુરતાયો લાગી જેની ભ્રમણાયું બાગી,
સુરતાઓ લાગી જેની ભ્રમણાઓ ભાગી.
જાગે જાગે રે કોઈ સંત સોહાગી જેની સુરતાયો લાગી. નટડીએ ખેલ રચિયો ચોગાનમાં. જો પરમાત્માના મય બનવું હોય તો આપણા ગામની અંદર નટડા પેલા ખેલ કરવા આવતા નટ લોકો, અને નટડીને દોર ઉપર ચલાવતા. નટડી જ્યારે દોર ઉપર ચાલતી હોય ત્યારે એના નીચે આવું ઢોલક વાગતું હોય, થાળીમાં પૈસા કોઈ ફેંકતું હોય, કોઈ સીટી કે કિકારી થતી હોય, પણ નટડી આ બધી દિશાઓમાં કોઈ જગ્યાએ એનું ધ્યાન હોય. જો ત્યાં નીચે એ ધ્યાન લાવવા જાય તો એ ઉપર ચાલી શકે? એનું ધ્યાન દોરી હાથે છે. એમ આપણું લક્ષ્ય જો પરમાત્મા તરફ હશે, પણ ઘણાને એવું થાય કે ભાઈ પરમાત્મા કયો છે, અને આપણાને એવું થાય કે ભાઈ પરમાત્મા અહીં મંદિરમાં છે, મંદિરમાં પરમાત્માનું છે. હવે આપણે અહીંયા જે દરબાર છે ને ગુરુ મહારાજનો, આ જે મઠ, થોડીક વાત કરું તમને. આ મઠ છે એ ગુરુ મહારાજનો, આ બધી જગ્યા ગુરુ મહારાજની. આ જે મંદિર બનાવ્યું છે પણ ગુરુ મહારાજનું છે. અંદર જ્યોત બળે છે ગુરુ મહારાજની, પગલા છે ગુરુ મહારાજના, અને અહીંયા જે કોઈ આવી એ બધા ગુરુ મહારાજના. આ બધું ગુરુ મહારાજનું છે. ગુરુ મહારાજ ચો છે? હા, ગુરુ મહારાજ ચો છે? આ ગુરુ મહારાજને તમારે ઓળખવો હોય તો સદગુરુના શરણમાં જવું પડશે. સદગુરુ મહાપુરુષ જો આપણને ભેટી જશે તો ગુરુ મહારાજે ઓળખાવશે અને આ વિશ્વમાં તમે કયો રમી રહ્યા છો તમને બતાવશે. રામદેવ પીર મહારાજે સરસ વાત કરી એમની વાણીમાં કે પરમાત્મા ક્યાં બિરાજો છે અને એ ત્યાં બેઠા બેઠા કેવું કામ કરી રહ્યો છે અને શું કરવાથી પરમાત્મા મળશે અને શું કરવાથી, જેમ સાહેબે કહ્યું ને એમ ઉપર સાતમા માળે જશો ને તો નીચે આવતા વાર નહીં થાય. એના માટે રામદેવ પીર મહારાજે વાત કરી છે. પાપની આ બેલડી પલ્લે જાશે હોજી. નટુભાઈ આલો માઈક, નટુભાઈ. પાપની આ બેલડી પલ્લે જાશે હોજી.
આપની આ બેલડી ભલે જાશે હોજી.
ધર્મની બેલડી એ પલ્લે જશે. હમણાં કહ્યું કે ગમે તેવા મુસાળા જ્યાં બધા જતા રહ્યા, ઉરાળા જ્યાં, 70 મણનો માદળીઓ બોધતા હતા એ જ્યાં, 3 મણની તલવારો ફેરવતા હતા એ જ્યાં, આ બધું પાકનું છે, જતું રહેશે રે. પણ ધર્મની બેલડી જે સદગુરુનું વચન છે એ અનાદિ છે, જે સત્ય છે. મહારાજે હમણાં વાત કરી હતી સચ્ચિદાનંદની, એ જે સ્વરૂપ છે પરમાત્માનું એ નિત્ય છે, એ કે કાયમ રહેશે. અને આ દેહની અંદર એક ઝરૂખો બતાવી દીધો, એનું સ્થાન બતાવ્યું. જેમ મંદિરમાં આપણે ગોખ બનાવ્યો છે અને ગોખમાં જેમ જ્યોત બળે છે, એમાં દેહની અંદર એક ગોખ બનાવ્યો, રામદેવ પીરે ગયો, એને ઝરૂખો ગયો અને એ ઝરૂખામાં આ જ્યોત પડી છે. અને ત્યાંથી આ સાચું ખોટું બરાબર વાગે છે, બરાબર બોલાય છે. અને આમાંથી ઘણા પણ હવારે ફેટ કાઢશે અમારા કે અમુક મહારાજ હતા ને એ સારું બોલ્યા ને અમુક બોલ્યા તે. અત્યારે સેમ્પલ લે એ બધા, હવારે પછી આમ ટોટીઓ ચડાવી દોરા નક્કી કરશે આટલા નીકળ્યા કે જો અમારે જેટલા આવે એટલે ખબર પડે. પોહાય એવું હોય તો બરોબર, ને પછી ડેરી બદલવી પડે. એટલે પરમાત્મા અને મનુષ્યનો અવતાર મળ્યો છે. મારે બહુ ઊંચી ઘણી વાત નહીં કરવી, લોબી વાત નહીં કરવી. એક થોડીક મને બોલ્યા વગર ચાલતું નથી એટલે હું કહીશ, પણ એ વસ્તુ પહેલી લાગુ પડે છે જે ભજનમાં બેસતા હોય એમને. આપણે ભજન મંડળીમાં બેસીએ છીએ, ભજનમાં બેસીએ છીએ, આ ગતની ગોદડીમાં બેસીએ છીએ. આ મંદિર છે, કોઈએ જો પ્રભુની જ્યોત બળે છે ઓટલા ઉપર જઈને બેઠા બેઠા કોઈએ બીડી હળગાઈને પીધી હોય તો મને કહો, તો એ ગોદડી છે તો પીવાય? એ જ ગોદડી હોય પાથરી છે સાહેબ. અને આના ઉપર તમે ચેતન બિરાજ્યા છો, જાગ્રત છો, પ્રગટ છો. પરમાત્મા હોય પડેલો છે. સબ ઘટ મેરે સાઈયા, કોઈ ઘટ ખાલી નહીં, બલિહારી વો ઘટ કી જો ઘટ પ્રગટ પ્રગટ અહીંયા થવાનો છે. અને અહીંયા બેઠા પછી જો આપણા અંદર કોઈ પણ પ્રકારનું દૂષણ હશે ને થોડું એ સાહેબ છેલ્લે અધોગતિ લઈ જશે. છેલ્લે આપણી આશા ત્યાં વાસણ સુરતા ત્યાં છેલ્લા દાડા જો બીડી હોપડી તો પછી પરિવાર હોભર્યો તો ભજન જો કરવું હોય ને તો પેલા ઓને પવિત્ર બનાવજો. આ મંદિર છે અને એટલે મહાપુરુષોએ વાત કરી કે ખાય એનો ખૂણો, પીવે એનું ઘર, સૂંઘે એના કપડા તણે બરા. ઘણા એવું કે દારૂ તો ના પીવાય પણ ગોજો પીવાય, સિગરેટ પીવાય, બીડી પીવાય, મસાલો ખવાય. તમે દારૂ પીવો, સિગરેટ પીવો, ગોજો પીવો, ચરસ પીવો, બીડી પીવો, મસાલો લ્યો, ગુટકા લ્યો, આ બધો મમાનો, માસીનો, ફઈનો, કાકાનો, કાચીનો બધો એક જ પરિવાર છે. તમારે જેને પકડવું હોય પકડજો, અને આ બધો છેલ્લે તમારું અવળું મોઢું કરશે. ઘણા અમને એવું હોય કે મહારાજ તમે રોજ અમોને ટકોર કરો છો, પણ અમુક ભાઈ તો કદી બીડી નતા પીતા તો કેન્સર થયું. પણ આ વસ્તુ કોને લાગુ પડે કેમ કહું છું? બીડી પીતો હશે ને કેન્સર થશે, નહીં પીતો હોય ને કેન્સર થાય. જે નહીં પીતો એને કેન્સર થાય ને એમાં 100માંથી 5 જ જણને અસર કરે કેન્સર, 95 જણા આજા થઈ જાય જે વ્યસન નહીં હોય. અને વ્યસન વાળાને જો કેન્સર લાગુ પડ્યું ને તો 100માંથી 95 જાય, કારણ કે તેમનામાં રોગ પ્રતિકારક શક્તિ ઘટી જશે. એટલે પહેલા વ્યસનોથી મુક્ત રહેજો. જો આપણા કોઈ પણ પ્રકારનું વ્યસન